માં, હું તો આવી ગયો. એ માં, એ માં, એ માં, એ માં, એ માં, ભલું કરજો. એ માં, પવન આવે, ઘડી વાર બેહું. એ હાય, મસ્ત પવન, ઘડી વાર બેસીને પછી જઉં. તાપ એવો પડતો ને, આજ વારો છૂટ્યો ને આજ મંદિરે દર્શન કરવા આવ્યો કે વારો મસ્ત છૂટ્યો હે. ભગવાનની દયાથી આ ઠંડો ઠંડો વારો છૂટ્યો હે કે ઊંઘવાનું જોર મન થઈ ગયું. તો પથારી બથારી મળી ગયો તો હુઈ જતો. એટલે ગોદડું હા, ઊંઘવાનું મન થયું મસ્ત, હુઈ જઉં કે. એ હાય હાય, એ ચંપા આઈ, હાય હાય હાય. એ ચંપા, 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 ચંપા. હા, શું થયું લે? હા, હારું લાગ્યું મને જબ્બર હારું. એટલે હું તો ધૂણવા બેઠો હોય તો આવ્યો એ વિચાર રમેલમાં તો પડ્યો અને ઓય ભોય હેઠો પડ્યો. હા, શું રસ્તો હવે શું થાય એ જોવું પડશે. હેડો હવે ઘેર જવું ઓયથી. હે માં, હેડો. હે માં, હા, કોક થાય છે ને તો ગરમી ચડી જેવું લાગે માથામાં. હાય. હાય. કોક થાય.
મારું બેટું કોક તો લાગે, કોક તો કોક થયું જ છે. હારો ડોહો ચીરાય છે અને મને લાગે કોક થયું. અટક બટક આવ્યો, પોણી બોણી લઈને જવા દેજો. અટક બટક આવી કે શું બીજું?
એ કોક થાય મને.
ઉભા રહો, ઉભા રહો. આવાનો વજન એ ચેટલો પહોંચે છે.
એ ભાઈ, એ ભાઈ, કોક કરજે મને, કોક થાય.
લો પાણી પીવો.
કોઈ નથી.
તો તાણી સોટી.
ભાઈ, બસ લે યાર, તું શું યાર આવું કરે?
આ ડોહામાં નેજો પીલકન લઈ જાઉં.
બહાર લઈ જા છોકરા, છોકરા.
પીલકન પંખા છે, એડો હેડો પીલા બેહો સોયલ.
એ માં ચંપા બચાવજે.
એ ચંપા તમને બચાવશે. બેહો બેહો. એટલે આ તારી ઊભા તો.
પાણી મંગાય યાર, પંખો ચાલુ કર.
પંખો ચોપી યાર નહીં થતી. એટલે આ તારી ચોપ થતી ને બધી ઊંધી સીધી ચોપો બતાવી દબન બતાવી દે. હેડો ભાઈ ભાઈ, પંખો ચાલુ કરો.
હા.
લાગે હે કોક મોટું મોટું થાય ને તો મારું નોમ આવશે.
હવે પોણી.
મયુરભાઈ, વાત કહું, આપણા ગામના કોઈ આવી ભાઈ.
જયદીપભાઈ, ફોન કરો, આવશે.
જયદીપભાઈ.
પોણી બાટલો મંગાવજો.
તારી જયદીપભાઈ કોની બાટલો માં મંગાવી દે. એટલે આ જયદીપભાઈ તો નંબર નહીં જતો. હાય શીરી ટુ જયદીપભાઈ કોલ. અરે, આવી ગયો, આવી ગયો, આવી ગયો. હલો જયદીપભાઈ.
હા.
આ તમાર મયુરજી રે ને?
હા.
ઈયાના કોક થયું છે.
શું થયું એ?
શું થયું તમને?
ચક્કર આવી, છાતીમાં દુખે.
ચક્કર આવીને છાતીમાં દુખે.
અટકનો હુમલો બુમલો નહીં આવ્યો?
અટકનો નહીં આવે આમ તો પછી.
તો હું થયું એ?
એ તો પેલા કન બેઠા સાથે પડ્યા ઈ.
પોણી બાટલો.
પોણી બાટલો લેતા આવજો.
લેબુ શરબત પી રહ્યો હતો કે?
લેબુ શરબત હોય તો લેબુ હી.
હા, તો હું પાણી બાટલો લઈને આવું.
હા, જલ્દી આવો, જલ્દી.
એ હા.
અલ્યા જયદીપભાઈ, ઓય તો કોટાઈ. ઓહો, કોટાઈ ઉપાડવી પડશે.
ઉપાડી દો તાને.
અલ્યા, બેહી જો હવે, કોટાઈ ગયા. ચલાવો કે ચલાવો?
હા, તમે ચલાવો.
હા, કેવું લાગે ને એની સાયકલ ઉપર. જયદીપજી, તમે સાયકલ લઈ ગયા તો ઓબા બોબા ભાજ્યા નહીં જોઈ?
ના ના, થોડો થોડો ભાજે ના, પણ બાકી થઈ જાય. જૂની સાયકલ બરાબર નહીં.
હા. હા.
ઓબા બહુ લેપોણ આયા જાય.
હા, લે આ સાઈડ તો ઓબા ખૂબ. એટલે આ નાળિયું તો ડેન્જર હે મારું બેટું, મારથી નહીં હેડલો હેડાડ. લો.
ચાલ ઉભા રહો, પેલો ફોન કરવા દો.
કર દો.
અલ્યા, એ ઉપાડતા નહીં.
હવે હું સાયકલ નહીં ચલાવું હો, ચું ના નેળ્યું એ.
હા, એ તો હું ચલાવું છું, બસ ફોન તો ઉપાડો તો. હલો, હા બિટ્ટુભાઈ, આ તો આવવાનું આપણે નાળામાંથી આવો, અમે દુગનીમાં મંદિર રહીએ.
નાળું ના નેળ્યું.
હા, એ આવો જ છો. આ રસ્તામાં છો આયા. આ હો તો ઓબા બહુ. હા, આયા, હેડો. હા.
લો ચલાવો. આય લો.
પણ તમે યાર રેતીમાં ચલાવે, મને નહીં ફાવે.
પણ રેતુડો કેટલો હોય, હું ચાલો ચલાવું, પગ દુખી.
હા, તો હેડતી બેઠતા ફાવશે.
હા.
હા, તો બેસી જાઓ. બેઠા?
બેહો.
હવે બેઠા.
હા. અલ્યા, તમે તો શું કરો યાર? તમે તો અહો કે રોવો હો? અલ્યા ઉઠો. અહો કે રોવો તમે? અલ્યા, શું કેવું હવે હું?
ઓલે, હું તો સોલાઈ ગયો યાર.
અલ્યા મને
ઓ બાપા રે, મને તો ટોટીઓ ભાજી ગયો.
વધારે લાગ્યું નહીં?
ના, ફોનની ડિસ્પ્લે ઉડાડી નો હજી મારતો.
હેડો તો બેસી જાઓ, હવે હું ચલાવું.
આ હેડો, હું તો બેઠો.
કે ચલાવશો?
ના, હું તો આ બેઠો.
ના, હેડો થોડા આગળ પછી ચલાવો, નકર પડશો વળી બે બે ભેગા.
હા, તો હેડો તો. હા, હેડો તો.
હેડો, બેહું એ કે ગેટ પાર કરે.
ના હેડો, આટલેથી બેહાડ દો. આ ગેટ તમે કહેતા હતા ગેટ કુદાડ નાખું.
ગેટ ખોલવો પડશે.
આ ખુલ્લો તો હે યાર.
ખુલ્લો નહીં યાર. હા, હવે ખુલ્યો.
આ ખુલ્લો હે, નકર હું તો કુદાડ નાખું, હું તો બંગાળની ગાડી ફાડીઓ કુદાડ નાખી.
હા, એટલે તાણે હાલ કુદાડ્યા અમન.
તો રાણી યાર.
હેડો જલ્દી બેહી જો, દરવાજો તો આડો કરો.
હું તો બા આવ્યો ડ્રાઈવર હતો.
ચલાવો કે ચલાવ?
તમારી ઈચ્છા.
હેડો, હું ચલાવ, બેહી જો. ધક્કુ મારીને બેસજો. બેહી જો. આય, હવે આયા.
આ પેલો મને હું તો ઓબા વાળું પાણી લાયો.
બસ આટલે ઊભી કર દઉં.
હા હા, કર દો.
લાલ ઘોડો. હેડો મંદિરે પાછું પજે પજે લાગીને જાજો. નાયા હોય ને પાછા.
આ નાયા હોય યાર અમે.
તો પોલીસ મારી.
ના ના, થોડી પોલિસી માર નથી.
આય, આવો ઉભા રહો. મારે દર્શન કરવા નહીં.
હા, તમે કરો.
એ
શાંતિ શાંતિ.
એમ જાઉં. હે પોણી લાગ, પોણી લાગી
શું થાય?
આ લાયા
પોણી.
હા, તમારા માટે પાણી લાયા તું.
લાયા પાણી લાવ.
લે પીવાનું છે.
અલા પીવડાવું હોય ને બિચારા.
પીવરાવો એમ ઝાપટો મત.
હા.
ઉભા કરો, ઉભા કરો.
કાકા તો ઝાપે તો ઘણું જ છે, પણ નહીં ઊભા થતા યાર.
અલા ઉભા તો થો. ઉભા તો. શું થાય તમારે? હા, શું થાય
શી ખબર,
હવે તો બેનું કરી નાખ્યું એ.
શી ખબર અહીંયા પોણી સટી સટી
તમારે?
આય. હવે વાગી થયું કે નહીં થયું?
તમને તો દુખે? આચી સાઈડ દુખે એ તો કહો.
આટલે બેહો, બેહું નહીં.
જગ્યા કરી દો કે
બેહો, આ રહી જગ્યા.
હા.
પેલી સાઈડ બેહો ને યાર.
તો દુખતું તો હોય સાથે.
હે, હું ચંપાઈ, હું તો પટરા. હે હે.
ઓ.
અલા ઉભા તો રહો યાર.
અલા તો પાડશી કે
હે,
ઉભા રહો, ઉભા રહો. હા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહીજો, ઉભા રહો.
શું?
હા, આપણે પેલા ખેમોજી ભુવઈ.
ફોટો પાડો મારો, ફોટો પાડો મારો,
હા, આપણે પેલા ખેમોજી ભુવઈ ઈયોને બોલાવાય.
તે શું થયું એવું?
અલા શી ખબર, પેલા તમે બેઠા હતા તે પડ્યા.
ફોટો પાડો મારો, ફોટો પાડો.
હા, પાડી. આ પેલા બે જણા ખેમોજી ને પેલા મથુરજી બે ભુવઈ ઈયોને બોલાવાય.
હા,
હા, તે બોલાવો બોલાવો.
હાલ ઉભા રહેજો.
અલા પણ હાય હાય, બસ ઘણો ઘણો.
હું શું કહું, શું થયું એવું?
હા, આમાં ખેમોજી આવી, તમે શાંતિ રાખો થોડી.
ફોટો પાડો મારો, ફોટો
હા, ફોટો પાડું,
હા
અને મારી ચાકુ ગોટો માટે તે હું અહીંયા જો
તમે શાંતિ રાખો. હા, એ તમારો ફોટો પાડું, શાંતિ રાખો.
હા
તે કે મને ખેંચ આવે ખેંચ આવે ને એવું કે બધું કહેતા હતા.
હા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
શી ખબર ને
હા,
હા હા, ઉરો ઉરો, તમે
ચંપા ઝૂલતા હતા હોય યાર બે.
તો કોઈ વળજુ બળજુ નહીં કે?
ફોટો પાડો મારો,
હા, ઉરો યાર, મારો નથી યાર, ઉભા રહો.
શી ખબર.
ફોટો પાડો મારો, ફોટો
હા હા, પાડું
ના, વળજુ તો લાગતું નહીં.
પાડો મારો,
હા, ફોટો પાડું, ઉભા રહો.
ના ના, ફોટો બોટો કી વળજ્યું તો છે.
ફોટો પાડો મારો,
આપણે ખેમોજી મથુરજી ફોન કરું, પેલા બે જણા ભુવાઈ રહ્યા.
હા, તો કરો.
ફોટો પાડો મારો, ફોટો
આ મારો આઈફોન ગેલેક્સી ઘેર પડ્યો યાર.
હલો. હલો.
ફોટો પાડો મારો.
અલે યાર, ઉભા રહો કી યાર, શાંતિ રાખો કી.
હા, હીરા પાડવા આવે, બોલાવો જ છો.
હલો, હા ખેમાજી, હલો. આ ખેમાજી તો અવાજ નહીં આવતો.
ફોટો પાડો મારો.
અલે યાર, ઉભા રહો કી, ખેમાજી નો અવાજ ચમ નહીં આવતો? ઉભા રહો. હલો.
હા.
હા ખેમાજી.
બોલો.
હા, તમે ને તમારા ભાઈ આવજો, અમારે એક ભાઈને થોડું આવે કે ધૂણવાનું.
હારું હેડો આવો.
ફોટો પાડો મારો.
શું થયું તે અમન?
આ જોજો આ ગોડા જેવું કરી થોડું થોડું.
હારું હેડો આવો.
હા, આવો. હા.
એપ્રિલ ફૂલ આયા.
અલે ઉભો રહે લ્યા.
લે.
અલ્યા તારી આ તો યાર.
આ પેલા ભુવાજી ને બધા બોલાય તો શું કરશો હવે?
હવે ઈયોને આબા દોરા, હવે આટલે બેસી.
હારું તો બેહો.
અરે તમે યાર ગોડા નહીં યાર,
પણ હીરા અમને એવી એક્ટિંગ જ કરી.
તમે ગોડા હો. આજ તો પેલો એપ્રિલ ફૂલ પેલો આવે ને દાડો હીરો હે આજ.
April fool, April fool.
હા, એપ્રિલ ફૂલ.
એપ્રિલ મહિનો યાર.
ના, ઈ પેલો કોક આવે ને મજાક ઉડાડવાનો દાડો.
એપ્રિલ મહિનો નહીં, મજા કરવાનો દાડો.
હા, હીરો હતો.
એપ્રિલ મહિનો તો કહીએ જો.
હા તો પેલા ભુવાજી ને આબા દોડો.
હા તો અબ્બા આવો ભુવાજી.
હા, ભલે પધારા, ભલે પધારા.
જય માં જોગણી. આ તમારે શું થાય?
હેડો ખેમાજી, પછી આખું અલગ રીતના પછી લાવવાનું.
હે પ્રભુ પ્રભુ, આ તમારે શું થાય?
આ તો માં બે મારી છોકરા એ. આ બે.
બોલો, શું હતું?
એ ભુવાજી બેહવા દો.
ભુવાજી બેહો.
આગા દો ભુવાજી, એ આટલે બેહો તમે. આયો ઘરવાળા.
બોલો, શું હતું?
ઓય આવો યાર.
ઓય આવો.
હું તો
આશીર્વાદ તો તમે યો ઘરવાળા હો.
બોલો, શું હતું?
યો ગરમ નહીં આવતો તમે?
શું હતું હેડો?
એ પેલા ભાઈને શી ખબર કોક ચંપા ચંપા ધૂની.
તે ચંપા ધૂણી ચોય ભાઈ.
એ ધૂની ભાઈ, એ તો શી ખબર એપ્રિલ ફૂલ બન્યા નહીં ગયા.
મથુરજી, આમ મજા આમ કે તમે?
તો અમને એમને એમ કેમ બોલાયા?
મથુરજી મજા આમ કે આમ?
હાઉ.
ખા પીવા શું હેડે?
હારું હેડે, અમારે તમારે કેવું હેડે?
ભુવાજી મજા આમ કે આમ?
હા, મજા.
ના, શું થયું તું પેલા?
એ તો અમારા અંગાત રેડી કરે ને એટલે મેં તો હેલિકોપ્ટરમાં હમણાં લઈ ગયો હતો ને વિદેશ.
તો વાત મળી કોક આમ ઓને તમે રેગડીઓ શીખવાડી.
હા.
તો તાણે એટલે તો લઈને આવું અંગાત.
તો ગવરાવો તો ખરા એક.
એક આધી રેગડી કરો.
ના ધૂણવા હા, ગાયેલો હેડો.
જોગણી માની ગાયેલો એક.
હા.
તમારે દુઃખ કાઢવાનો પેલા
હા, અમારા ભાઈને હગું નહીં થતું.
ના, એ તો હું કહું તો
અમારા ભાઈને હગું નહીં થતું, તમે દુઃખ કાઢેલો હોય ભુવાજી પાઠ ઢાળો હેડો.
ના પાઠ એવું એક પણ
એ હાવ ના પહી વાત પહી.
કને દુઃખ કાઢવાનું?
નવરાય લઈને.
એક ભાઈ હગું નહીં થતું અમારે.
હા, હવે મારે વિઝા કઢાય 5 વાગે વિદેશમાં જવાનું.
આપવું ને હજી સુધી 4 જ વાગ્યા.
હા.
આ અબ્બા નહીં રેકડી કરવા.
હા, અમારા બેહોન હમણાં તો જઈને આયા. કાલ જ જઈને આયા.
આ તો હોય ફોન કર્યો કે અમારા હગાવાલા તો એટલે મેં આયા હતા.
હા, બાકી ના આવે.
હા હેડો, એક હજુ હજુ હવે મારે હગાઈ નહીં થતી.
હા, તો હાલ તો નહીં, અમે મેળ નહીં પડે.
પણ એક કલાકની જ વારે.
અરે
કલાક જવાનું પાલનપુર ને બધે.
કલાક એટલે અમાર હોયથી જવાનું
ઈ એન સામાન લઈને આવી તાળી પાઠ ઢાળી.
આ એકલો બેકલો હું દેશી બેસી લાયક છું.
ના, આવું ના, અમારે આવું ચાલે જ ના.
એમને પાટા એમને એમ પાટ ના ઢળાય.
ખતરનાક વાગશે, જુઓ ખાલી.
ના.
અલા રહેવા દો ને યાર, તમે આ શું નાટક કરો? આ એ પાઈ જેવા ગોડા યો બા.
સાચી વાત.
એમને એમ પાટ ના ઢળાય.
હું કહું, આવતી ફેરો આવ્યો.
માતાજીની ભક્તિ ના કરાય.
આવતી ફેરો આવ્યું હા તો ઓને ઓને ના લાવતા, નકર મારે મેળ ખાય નહીં.
સાચી વાત.
નકર હું તો ચકલી બનાવી નાખી એની.
સાચી વાત.
આ બા બહુ બુઆસી બા રહ્યા.
હા, બનાવી નાખશી.
ના, તો કેટલા પૈસા વાળા કે ભાઈ ઓન ઘેર એક જણા માણસે પોચ ઓઢ્યો આયા ઓન.
સાચી વાત.
બોલો તો તાણી.
એટલે હવે તમારે કોઈ કોમ ચમ આટલું બોલા તો મને ચમ તમે?
ઈ તો પેલા તો એપ્રિલ કુલ બનાવતા હતા, આજ પેલો દાડો હે ને કોક.
હા, સાચું
એપ્રિલ ફૂલ.
ના, તમે બીજો ફોન કર્યા પણ તમે ફોન વ્યસ્ત હતો.
15મી એપ્રિલ.
હા.
હા, હવે તો મારો ફોન લગભગ તો વાઈફાઈ છે એટલે સ્વિચ ઓફ કરી નાખ્યો.
પેલો સફરજન વાળો ખરો કે એટલે ચાર્જિંગ એમાં જલ્દી
આખો દાડી ફોન આયા કરી કે એટલે.
પણ અડધું સફરજન એમાં ખબર.
એટલે તમારે દુબઈ જાવે ને એટલે એમ તો ફોન નહીં ઉપડે ને બીજું કાર્ડ લાગશે.
હા, એ તો અમારે તો એકમ તો તૈયાર જ ફોન હોય ખાસ. સારું કોમ ના હોય તો અમે જઈ.
સારું.
અમે હવે રજા લઈએ.
સારું.
આ ચા બા પીધો હોય તો?
ના ના, અમારે ચા તો ના ના.
ચા મંગાવું?
ના ના.
ના, મમ્મી કહેતા હોય તો મંગાવું.
ના ના, અમે હવે હેડો અમે.
તો રોટલા બોટલા ખાઈ જો.
ના ના.
ના ના.
ના, હારું હેડો જો. અને ભલે પધાર્યા હો.
હા.
હારું હેડો, અમે જોતા.
હવે વાગી તો કદી બોલાવતા ના હો મને.
સારું.
મારો ટાઈમ વેસ્ટ થાય.
હા, રોડ આવજો તારે હો.
ના ના.
આ ચા પીધી હોય.
હા.
હવે તો એની હગાઈ કદી નહીં થાય પાછી.
હા, રોડ તો.